આ નાનકડા હાથ પરિશ્રમ માટે નથી બનાવેલા. બાળકોને પેન આપો, પરિશ્રમ નહીં.
સ્કૂલ ચલે હમ, ઓ સ્કૂલ ચલે હમ, સ્કૂલ ચલે હમ.
લોકો કહે છે શિક્ષણ દાન છે, પરંતુ હકીકત તમને ખબર છે? શિક્ષણ એ દાન નહીં, પણ દરેક બાળકનો અધિકાર છે. હા, ભારતીય બંધારણનો Article 21A મુજબ 6થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવું ને એ તેમનો હક છે. શિક્ષણ એ માત્ર હક નહીં, પરંતુ ઉજ્જવળ ભવિષ્યની ચાવી છે. શિક્ષણ વિના સમાજ અંધકારમાં છે અને શિક્ષણ છે તો પ્રકાશ છે. તો ચાલો ખાતરી કરીએ કે ગામનું એક પણ બાળક સ્કૂલથી વંચિત ન રહે, કારણ કે શિક્ષણથી જ આઝાદી છે અને શિક્ષણ એ જ ઉજ્જવળ ભવિષ્યની ચાવી છે.